Hello friends, welcome to my YouTube channel. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરવાની છું કાચી કેરીની જેલી બનાવવાની રેસીપી. તો કાચી કેરીની જેલી બનાવવા માટે મેં અહીંયા એક નંગ છે તે કાચી કેરી લીધી છે. આ કેરીને મેં પાણીથી ધોઈ અને કોટનના કપડાથી લૂછી લીધી છે. હવે કેરીની છાલ કાઢી લેવાની છે. અને છાલ કાઢ્યા પછી તેના નાના નાના ટુકડા કરી લેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે કેરીના જે છે ટુકડા આપણે તૈયાર કરી લીધા છે. હવે આ ટુકડાને આપણે સ્ટીમ કરવાના છે. તો સ્ટીમ કરતી વખતે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો, ફક્ત વરાળથી જ તેને બાફી લેવાના છે. તો અહીંયા એક તપેલીમાં થોડું પાણી એડ કરી અને તેની ઉપર આ રીતે કાણાવાળું એક વાસણ રાખી દેવાનું છે અને કેરીના બધા જ ટુકડા છે તેને એડ કરી દેવાના છે. અને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર છે તેને સ્ટીમ કરી લેવાના છે. તો લગભગ 5થી 7 મિનિટ સુધી જ કેરીના ટુકડાને સ્ટીમ કરવાના છે. તો અહીંયા એક લીડ છે તે ઢાંકી દેવાની છે 5થી 7 મિનિટ માટે. તો લગભગ 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો જે કેરીના ટુકડા છે સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. તો આવા જ ટુકડા જોઈએ છે જેલી બનાવવા માટે. હવે તેને નીચે ઉતારી લેવાના છે. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ત્યાર પછી એક મિક્સર જારની અંદર આ બધા જ ટુકડા છે તેને એડ કરી અને ક્રશ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે સરસ રીતે છે તે ટુકડા ક્રશ થઈ ગયા છે. હવે એક ફ્રાય પેન છે તે ગરમ થવા માટે રાખી દેવાનું છે અને જે પલ્પ તૈયાર કર્યો છે આપણે કેરીના ટુકડાનો તે એડ કરી દેવાનો છે અને એકદમ ધીમા તાપે છે તેને કૂક કરવા માટે રાખી દેવાનું છે અને સતત છે તેને ચમચાની મદદથી ચલાવતું રહેવાનું છે.
ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. ફ્રેન્ડ્સ, અહીંયા મેં કોઈ પણ જાતના ઇન્ગ્રીડિયન્ટ્સ વગર સિમ્પલ ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આ જેલી તૈયાર કરી છે. ખૂબ જ સરસ અને સોફ્ટ જેલી બનીને તૈયાર થાય છે. તો અહીંયા કેરીના ટુકડાનો જે પલ્પ તૈયાર થયો છે તે લગભગ 1 કપ જેટલો છે. તો અહીંયા તેની સામે 1 કપ જેટલી જ તમારે ખાંડ એડ કરવાની છે, એટલે કે બંને સરખા પ્રમાણમાં જ લેવાનું છે, કેરી અને ખાંડ, અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે ખાંડ છે એ સરસ રીતે મેલ્ટ થવા લાગી છે. તો ત્યાર પછી અડધા લીંબુનો રસ એડ કરવાનો છે, જેથી કરીને આપણી જે જેલી છે તે ખાટી, મીઠી અને એકદમ સરસ ટેસ્ટી તૈયાર થાય. ત્યાર પછી છે તમારે જેલીને સતત ચલાવતું રહેવાનું છે. અને જો તમારે ઇન્સ્ટન્ટ જેલી બનાવવી હોય તો કોર્નફ્લોરનો ઉપયોગ પણ કરી શકો છો, થોડું પાણી એડ કરીને. તો 10થી 15 મિનિટમાં લગભગ છે તે જેલી તૈયાર થઈ જાય છે. આ સ્ટેજ ઉપર 1 ચમચી ઘી એડ કરવાનું છે. તો ઘી એડ કર્યા પછી તમે જોઈ શકો છો જેલીનું જે ટેક્સચર છે તે એકદમ ટ્રાન્સપરન્ટ જેવું થવા લાગ્યું છે. તો અહીંયા 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે, તો વધુ વાર આપણે કૂક નથી કરવાનું. તો સરસ રીતે જેલી બનવા માટેનું મિશ્રણ છે તે તૈયાર થઈ ગયું છે. આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેવાની છે. તો હવે એક પ્લેટની અંદર આ રીતે મેં કાગળ રાખી અને ઉપર થોડું ઘી લગાવી દીધું છે જેલીને સેટ થવા માટે. તમે જોઈ શકો છો કે સરસ રીતે છે જેલીનું બેટર તૈયાર થઈ ગયું છે. તો જેલીને સેટ થવા માટે લગભગ 3 કલાક જેટલો સમય લાગ્યો છે. તો તમે જોઈ શકો છો કે 2થી 3 કલાક પછી જેલી છે સરસ તૈયાર થઈ ગઈ છે અને સેટ પણ થઈ ગઈ છે. તો હવે તેને ડીમોલ્ડ કરી લઈશું. ખૂબ જ સરસ અને એકદમ સોફ્ટ જેલી તૈયાર થઈ છે. નાના બાળકોને તો ખૂબ જ ભાવશે અને તેમને જ્યારે પણ મન થાય ત્યારે તમે કાચી કેરીમાંથી આવી જેલી બનાવી અને આપી શકો છો. અને આ જેલી બનાવતા વાર પણ નથી લાગતી, ફટાફટ તૈયાર થઈ જાય છે. તો હવે તેના નાના નાના ટુકડા કરી લઈશું.
Jelly તો નાના બાળકોની પહેલી પસંદ હોય છે. તો તમે જોઈ શકો છો, અહીંયા ટુકડા કરી લીધા છે આપણે જેલીના. હવે તેને ગાર્નિશિંગ કરવા માટે અહીંયા દળેલી સાકર લીધી છે. તો બધી જ જેલીને છે તે એક એક કરી અને કોટ કરી લેવાની છે. તો એકદમ બહાર જેવી જ જેલી તૈયાર થઈ છે. અહીંયા આપણે નેચરલ જેલી તૈયાર કરી છે, કારણ કે અહીંયા આપણે કોઈ પણ જાતના બહારના ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે એડ નથી કરેલા. સિમ્પલ ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આ જેલીને તૈયાર કરેલી છે. તો નાના બાળકોને પણ આ જેલી છે તમે આપી શકો છો. નાના અને મોટા બધાને ખૂબ જ ભાવશે. જરૂરથી તમે આ રેસીપી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. અને હવે આ જેલીને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને સ્ટોર પણ કરી શકો છો. જેલી બનાવવાની આ ટ્રીક તમને કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. તો આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલની મુલાકાત જરૂરથી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye. Thank you for watching.